G S T માં ઘટાડા બાદ ભરૂચના ફૂલ બજારમાં તેજીનો માહોલ. વાહન ખરીદીમાં ઉછાળો આવતા ફૂલની માંગમાં વધારો. દિવાળીને લઈને બજારમાં ચેતનતા. દિવાળી પૂર્વે કેન્દ્ર સરકારે G S T માં ઘટાડો કર્યા બાદ વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક અસર જોવા મળી રહી છે. સામાન્ય ગ્રાહકથી લઈ વેપારીઓ સુધી સૌમાં ખુશીનો માહોલ છવાયો છે. ખાસ કરીને વાહન ક્ષેત્રમાં જીએસટી ઘટાડાનો સીધો ફાયદો જોવા મળી રહ્યો છે. નવા વાહનોની ખરીદીમાં નોંધપાત્ર વધારો થતા ભરૂચના ફૂલ બજારમાં પણ તેજીનો માહોલ છવાયો છે. ભરૂચ શહેરના મુખ્ય ફૂલ બજારમાં છેલ્લા કેટલાક દિવસોમાં ખરીદદારોની સંખ્યા વધતી જોવા મળી છે. નવા વાહનોની પૂજા, ઘર પ્રવેશ, લગ્ન પ્રસંગો તથા અન્ય ધાર્મિક કાર્યક્રમો માટે ફૂલની માંગ વધતા વેપારીઓને રાહતનો શ્વાસ મળ્યો છે. ફૂલ વેપારીઓ જણાવે છે કે લાંબા સમયથી ફૂલના વેપારમાં મંદી જેવી પરિસ્થિતિ હતી, પરંતુ તહેવારોની સિઝન શરૂ થવા સાથે અને સરકારના જીએસટી ઘટાડાના નિર્ણય બાદ હવે બજારમાં ચેતનતા પાછી આવી છે. હાલ ફૂલ બજારમાં ગોટા એંસીથી સો રૂપિયા પ્રતિ કિલો, ગુલાબ બસોથી અઢીસો રૂપિયા પ્રતિ કિલો, મહારાષ્ટ્રના ફૂલ છસો રૂપિયા સુધી અને લીલીના ફૂલ બારસો રૂપિયા પ્રતિ કિલોથી વધુના ભાવે વેચાઈ રહ્યા છે. વેપારીઓ કહે છે કે હાલ માંગ વધવાથી ભાવમાં પણ થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે, છતાં ગ્રાહકો ઉત્સાહપૂર્વક ખરીદી કરી રહ્યા છે. ફૂલના વેપારી લલાભાઈએ જણાવ્યું હતું કે આ વર્ષે જીએસટી ઘટાડાથી લોકોમાં ખરીદીનો આત્મવિશ્વાસ વધ્યો છે. નવા વાહનોની પૂજા માટે ફૂલની માંગ ખૂબ વધી ગઈ છે. રોજ સવારે બજારમાં ભીડ જોવા મળે છે. દિવાળી નજીક આવતા ભાવમાં વધુ તેજી રહેવાની શક્યતા છે. તે ઉપરાંત ઘણા ગ્રાહકો શહેર બહારથી પણ ફૂલ લેવા માટે ભરૂચના બજારમાં આવી રહ્યા છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી આવતા ફૂલની આવકમાં પણ વધારો થયો છે. પરિવહન ક્ષેત્રમાં પણ આવકમાં વધારો થવાથી સપ્લાય ચેન સુચારુ રીતે ચાલતી થઈ છે. હાલ તો તહેવારોની રોનક સાથે ફૂલના રંગ સુગંધથી ભરૂચ શહેરના બજારો ખીલી ઉઠ્યા છે.
મારું નામ લાલાભાઈ ફૂલવાલા છે. હું છેલ્લા પચીસ વર્ષથી ફૂલનો ધંધો કરું છું, પણ આ વખતે જીએસટી દરના ઘટાડાના હિસાબે વાહનોની ખરીદી વધારે થયેલી છે અને <clears throat> માલની માંગ છે. પછાતરા વરસાદના લીધે જે ગોટો છે એની થોડી અછત થયેલી છે, એટલે ગામડાનો ગોટો છે એ સો રૂપિયા જાય છે અને નાસિકનો માલનો સારો છે ને તે <clears throat> સિત્તેર એંસી રૂપિયા કિલો જાય છે. ગુલાબ જે છે એ બસો અઢીસો રૂપિયા કિલો છે. પારસના ફૂલ છે એ છસો રૂપિયા કિલો છે અને લીલીના ફૂલ જે નવસારીથી આવે છે એ બારસો ચૌદસો રૂપિયા છે. ગઈ સાલ કરતાં ઘરાકી આ સાલ સારી છે.